નમસ્કાર દર્શક મિત્રો, સરહદ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું અનિતા ગોસ્વામી. હવે જોઈએ સમાચાર વિસ્તારથી.
અંજાર : પુલવામામા ચૌદ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના વીરગતિને પામેલા દેશના જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો એક કાર્યક્રમ ગુજરાત સચોટ મંતવ્ય ન્યૂઝ પેપર અને સરહદ ન્યૂઝ ચેનલ બલદેવપુરી ગોસ્વામી દ્વારા એસબીઆઈ બેંક પાસે આવેલા ચક દે સર્કલ મધ્યે યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનો સંપૂર્ણ સહયોગ પીઆઈ શ્રી એ આર ગોહિલ તથા પોલીસ સ્ટાફે આપ્યો હતો. કાર્યક્રમનું સંચાલન વિજયભાઈ રાવલે અને આભાર વિધિ બલદેવપુરી ગોસ્વામીએ કરી હતી. આજના આ કાર્યક્રમમાં સચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજ, સ્વામિનારાયણ મંદિરના મહંત શ્રી કૃષ્ણ પ્રેમ સ્વામી, રાયમલ ધામના મહંત ધનેશ્વરજી જોશી (ગૌભક્ત), જડેશ્વર મહાદેવ મંદિર મહંત શ્રી રમણીકગર માધવગર ગોસ્વામી, અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, શહેર ભાજપ પ્રમુખ કૃપાલસિંહ રાણા, પીઆઈ એ આર ગોહિલ, નિવૃત્ત સૈનિકો દિલીપસિંહ વાઘેલા, મહેન્દ્રસિંહ જાડેજા, મેઘરાજજી ઝાલા, સુખરામભાઈ દવે, ભરતભાઈ પંડ્યા, કિરીટગીરી ગોસ્વામી, નાગલપરના સરપંચ મેઘજીભાઈ હિરાણી, શિક્ષણ સમિતિના ચેરમેન બલરામભાઈ જેઠવા, અંજાર દશનામ ગોસ્વામી સમાજના પ્રમુખ ત્રંબકપુરી એ ગોસ્વામી, એડવોકેટ આશીષગીરી ગોસ્વામી, હેમાગીરી ગોસ્વામી, અંજાર ગુર્જર ક્ષત્રિય સમાજના પ્રમુખ વિનોદ પ્રમુખ વિનોદભાઈ ખોડિયાર, પેન્શન એસોસિએશનના પૂર્વ મંત્રી પ્રવીણગીરી ગોસ્વામી, રામકૃષ્ણ શારદા સેવાશ્રમના સંયોજક સુરેશભાઈ છાયા સુધી, હ્યુમન રાઇટ્સ ફાઉન્ડેશન ઇન્ડિયાના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ બ્રિજેશભાઈ ગોંડલિયા, આશીષભાઈ ઉદવાણી, અંજાર હિન્દુ યુવા સંગઠન પ્રમુખ ચેતનભાઈ ઝાલા, ગૌ રક્ષાદળ મંત્રી કાંતિભાઈ દેવનાણી, ફોરમગીરી ગોસ્વામી, ચેનગીરી ગોસ્વામી, અશોકભાઈ સોની તથા અહલ્યા કન્યા છાત્રાલયની કુમારિકાઓ તથા મોટી સંખ્યામાં ભાઈ બહેનો જોડાયા હતા. રિપોર્ટ બળદેવપુરી ગોસ્વામી, સરહદ ન્યૂઝ, કચ્છ.
આજના અનુલક્ષીને બે શબ્દો.
આજ રોજ ગુજરાત સચોટ મંતવ્ય અને પોલીસના સહયોગથી આજે જે ભાવાંજલિનો જે કાર્યક્રમ જે શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે રાખવામાં આવ્યો છે. આપણે જાણીએ છીએ કે ચૌદ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના દિને એક આતંકવાદી હુમલો પુલવામામાં કરવામાં આવ્યો હતો. એમાં જે સૈનિકો શહીદ થયા હતા એને શ્રદ્ધાંજલિ આજે અહીં પાઠવવામાં આવી હતી, જેમાં સંત શ્રી ત્રિકમદાસજી મહારાજ, નગરપાલિકાની ટીમ, શહેર સંગઠનની ટીમ જોડાઈ અને આજે અહીં શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી શહીદોને.
આજના અનુલક્ષીને બે શબ્દો.
ભારત માતા કી જય, વંદે માતરમ. આજરોજ તારીખ ચૌદ ફેબ્રુઆરી એટલે કે બધા લોકો વેલિંગ્ટન ડે ઉજવતા હોય, પણ આપણા માટે જેને કહી શકાય જે આપણા જેના થકી આપણે જાગીએ છીએ, સરહદના સંતરીઓ જે જે તે વખતે આતંકવાદીના હુમલાના ભોગ બન્યા હતા, એના માટે થઈ અને છેલ્લા ચાર વર્ષથી આ સંસ્થા દ્વારા આ ચકદે જેને છે સ્થળ છે બનાવેલું, જે આર્મીવાળા જે તે વખતે ભૂકંપ પછી બનાવેલું હતું, એમાં સમગ્ર સંસ્થા ભેગી થઈ અને શ્રદ્ધાંજલિના ભોગરૂપે રામધૂન કરતા હોય અને ભારત માતાની જેની કે યાદગીરીમાં દર વર્ષે અહીં આ સ્થળ ઉપર આપણે ઉજવતા હોઈએ છીએ. અને આજે જ્યારે આપણે ઉજવી રહ્યા છીએ ત્યારે અંજાર નગરપાલિકાના પ્રથમ નાગરિક, જિલ્લા પંચાયતની જે હમણાં જ જવાબદારી સોંપણી જિલ્લાના કોષાધ્યક્ષ શિવભાઈ, પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ શ્રી અને સમગ્ર જે ટીમ છે, ચેરમેન હોય, સંસ્થાના હોય, બધા સમગ્ર પરિવાર સાથે લઈ અને હૃદયપૂર્વકની શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને દેશની સુખાકારી માટે, સમૃદ્ધતા માટે આ ભારતી પાસે પ્રાર્થના કરી હતી. આ પ્રસંગે સમગ્ર સમાજ વતી, સમગ્ર દેશ વતીથી, સમગ્ર અંજાર શહેર વતીથી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ત્યારે એ જાગે છે ત્યારે આપણે નિરાંતની નીંદ લઈ શકીએ છીએ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.